જે હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે તેમાં છ દિવસ રાજ્યમાં ભારે વરસાદ રહી શકે અને વરસાદ રહી શકે અલગ અલગ જગ્યા પર, એ પ્રકારની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવે ગુજરાતની સાથે સાથે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં પણ વરસાદ વરસી શકે છે. ઓગસ્ટની શરૂઆતમાં દિલ્હીમાં ધમાકેદાર વરસાદ રહ્યો હતો, જો કે ત્યારબાદ અબોલા કરી લીધા હોય એ પ્રકારની પરિસ્થિતિ હતી, પરંતુ હવે દિલ્હીમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ તમામની સાથે હવે ગુજરાતનું શું છે, ગુજરાતના આગામી દિવસોમાં પરિસ્થિતિ શું રહી શકે, એકવાર વેન્ડીના માધ્યમથી સમજવાનો પ્રયાસ કરીશું. સાત તારીખ કે જ્યાં હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે, ઓફશોર ટ્રફ કે જે સક્રિય થવાને કારણે આ પરિસ્થિતિ ગુજરાતમાં સર્જાઈ શકે અને વધારે જોઈએ તો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં, આ સાથે દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદમાં હળવો વરસાદ રહી શકે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. આ સાથે સુરત, વલસાડ, તાપી, નવસારી કે જ્યાં સતત છેલ્લા ઘણા દિવસોથી વરસાદ વરસી રહ્યો છે એ પ્રકારની પરિસ્થિતિ છે. અને ફરી આગામી દિવસોમાં સુરતમાં અડતાલીસ કલાક જેટલો વરસાદ થોડા ખમૈયા કર્યા હતા, પરંતુ ત્યારબાદ ફરી એકવાર શરૂ થયો છે અને હજુ પણ આગામી દિવસોમાં વરસાદ રહેશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે નવસારી, તાપી, વલસાડ આ તમામ જગ્યા પર વરસાદ રહી શકે છે. દક્ષિણ ગુજરાતમાં વડોદરામાં પણ થોડો વરસાદ રહી શકે. અમદાવાદમાં હળવોથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં થોડો વરસાદ વરસી શકે છે, આ આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો આ અલગ અલગ જગ્યા પરની પરિસ્થિતિ હાલ છે અને આગામી છ દિવસ સુધી આ પ્રકારની પરિસ્થિતિ અમિતા રાજ્યમાં રહી શકે છે. ઓફશોર ટ્રફ કે જે એક્ટિવ થવાના કારણે દક્ષિણ ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજા મહેરબાન.